Gujarat રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં વલસાડ જિલ્લાની શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ અંતર્ગત નાના ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. મહત્વપૂર્ણ છે કે રાજ્યભરમાં આજથી શાળા પ્રવેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે વલસાડ જિલ્લામાં પણ જિલ્લાની તમામ શાળાઓમાં આ મહોત્સવની શરૂઆત થઈ છે, જેમાં રાજ્યના મંત્રીઓ, જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ વલસાડ જિલ્લાના કોપરલી, રાતા અને સલવાવ ગામની શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવમાં હાજરી આપી બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ મુલાકાત દરમિયાન તેઓએ શાળાના વર્ગખંડની પણ મુલાકાત લઈ શિક્ષણ સહિત શૈક્ષણિક સ્ટાફ અને ગામની એસએમસી કમિટીના સભ્યો તેમજ સરપંચ સહિતના પદાધિકારીઓ સાથે મુલાકાત કરી શાળામાં ભૌતિક સુવિધાઓ સહિતની જે જરૂરિયાત અને રજૂઆત હોય તે પણ સાંભળી હતી. આ સાથે જ વહેલી તકે શાળાઓમાં ખૂટતી સુવિધાઓ પૂરી પાડવા માટે તેઓએ ખાતરી આપી હતી.
દરેક સ્કૂલમાં સ્કૂલ મેનેજમેન્ટ કમિટી હોય છે, એના સભ્યો જે એમના બાળકો સ્કૂલમાં ભણતા હોય એમ તેઓ જ હોય છે અને તેઓ પણ સ્કૂલની સંચાલનમાં ઘણો સુંદર રીતે ભાગ લઈ રહ્યા છે. અને શાળાના મુખ્ય શિક્ષક અને સીઆરસી તેમજ દરેકે દરેક લોકો, આજ ગામના કારો જિલ્લા પંચાયતના કારોબારી સભ્ય મુકેશભાઈ, અનેક લોકોએ આજે આ પ્રવેશોત્સવમાં ઘણો સહભાગ.